हिंदू धर्म में देख रहे हो, आंखें दो की चार चार आंखें दिख रही, दबा के रखो।
નમસ્કાર વડીલ, ફરીથી એક વિડીયોમાં તમારું સ્વાગત છે. હું છું પીએસબી. મિત્રો, તમે જે આ સાધુને જોડે છો, આ સાધુનો video સોશિયલ મીડિયામાં ખૂબ વાયરલ થઈ રહ્યો છે. હવે તમે જાણો છો કે અત્યારે ઘણા લોકો માતાના મઢ જે કચ્છ છે ત્યાં હાલીને જઈ રહ્યા છે. હવે મિત્રો, ત્યાં 80 વર્ષના જે ગઈઢા હોય ને એ પણ 1000 કિલોમીટર હાલીને તેની માનતાઓ પૂરી કરતા હોય, કેમ કે તેને માતાજી શક્તિ આપતી હોય. તો મિત્રો, આ જે આ સાધુ છે ને એવી કઠોર માનતા કરી છે, તમે પણ એવી કલ્પના ન કરી શકો. હવે આ જે સાધુ છે ને અયોધ્યા જઈ રહ્યો છે અને પોતાના જે વાળ છે ને વાળમાં રસો બાંધીને રથને ખેંચીને જઈ રહ્યો છે. હવે મિત્રો, આ સાધુ અત્યાર સુધી 500 કિલોમીટર કાપી ચૂક્યો છે રથને ખેંચીને. હજી એને 200 કિલોમીટર કાપવાના છે. અને આ સાધુ મિત્રો એવું કહે છે કે એક દિવસની અંદર એ 12થી 13 કિલોમીટર રથને ખેંચે છે. હવે હું તમને આ સાધુનો પૂરો video બતાવવા જઈ રહ્યો છું, તમે વિડીયોમાં બન્યા રહેજો. અને હા મિત્રો, આ video સાધુનો છે, તો પ્લીઝ જો તમે હિન્દુ છો તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને હા મિત્રો, જો તમે દ્વારકા, અંબાજી, કચ્છ હાલીને ગયા છો તમારી માનતા પૂરી કરવા માટે, તો તમે આ વિડીયોમાં કોમેન્ટ કરી દેજો. તમે આ video જુઓ મિત્રો.
तो कितना किलोमीटर है महाराज जी यहाँ से?
551 किलोमीटर हम चल चुके हैं।
तो 500 किलोमीटर से ही आप चुटिया से अपनी इसे खींच रहे हैं?
चुटिया से ही बांध कर लेके आए हैं।
अच्छा,
24 घंटा में 50 से 55 किलोमीटर चले हैं।
दिखाएंगे बिल्कुल।
इधर हिंदू धर्म में देख रहे हो, आंखें दो की चार चार आंखें दिख रही, दबा के रखो।
क्या बात है।
तो हम अब हिंदू धर्म ने आई सबकी समझ में। जय।